નમસ્કાર મિત્રો, બીએમસી દ્વારા વિવિધ પરીક્ષાના કોલ લેટર જાહેર થઈ ગયા છે. તેમાં મિત્રો, પોસ્ટ આપણે જોઈએ તો pharmacist, technical assistant civil, technical assistant electrical, નાયબ કાર્યપાલક ઇજનેર civil, staff nurse, junior clerk, sanitary inspector. મિત્રો, પરીક્ષાની તારીખ અને કોલ લેટરની તારીખ શું છે તે આપણે આ વિડીયોમાં જાણવાના જ છીએ અને કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવું તે પણ આપણે આ વિડીયોમાં જાણશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો અને વીડિયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો અને Pintu Sarkari Update channel પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, બીએમસી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભરતીના પરીક્ષાના કોલ લેટર જાહેર થયા છે. તેમાં મિત્રો, પોસ્ટ છે pharmacist, technical assistant civil, technical assistant electrical, નાયબ કાર્યપાલક ઇજનેર civil, staff nurse, junior clerk, sanitary inspector ની મિત્રો પોસ્ટ રહેવાની જ છે. અને ત્યાર પછી કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા તમામ પોસ્ટ વિશેના તે આપણે વિડીયોમાં જાણશું. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં તમે ક્લિક કરી અને ડાયરેક્ટ આ પેજ ઉપર આવી શકો છો. આ પેજ ઉપર મિત્રો, તમે જેવા આવશો ત્યાર પછી તમારે સિલેક્ટ જોબ હશે તેમાં જઈ અને તમારી પોસ્ટ સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી જે તમે ફોર્મ ભરતી વખતે કન્ફર્મેશન નંબર મળ્યો હોય તમારે કન્ફર્મેશન નાખી દેવાનો રહેશે નંબર. ત્યાર પછી નીચે તમારી જન્મ તારીખ નાખી દેવાની રહેશે, એટલે કે બર્થ ડેટ નાખી તે નીચે કેપ્ચર દેખાય, કેપ્ચર નાખી પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરશો એટલે તમારું કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. ત્યાર પછી મિત્રો, તમે કન્ફર્મેશન નંબર ભૂલી ગયા છો તો નીચે દેખાતું હશે કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ ખુલશે. તેમાં મિત્રો, તમારે મોબાઈલ નંબર અને તમારી જન્મ તારીખ નાખી ક્રિએટ કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને કન્ફર્મેશન નંબર મળી જશે. તો મિત્રો, આ રીતે તમે કોલ લેટરને ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જાણીએ પરીક્ષાની તારીખ અને કોલ લેટરની પરીક્ષાની તારીખ. તો મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા નીચે જણાવેલ જુદા જુદા સંવર્ગોની લેખિત પરીક્ષા માટે અને કોલ લેટરને ઓજસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવા માટેની તારીખ નીચે મુજબના પત્રમાં દર્શાવવામાં આવી છે, જેની સર્વ ઉમેદવારો નોંધ લેવી. આપણે જાણીએ મિત્રો, તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર્સ અને ફિમેલ હેલ્થ વર્કર્સની મિત્રો પરીક્ષાની તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ હતી, તે મિત્રો પૂરી થઈ ગઈ છે અને તેના પરીક્ષાને પેપર જાહેર થઈ ગયા છે. પેપર જોવા માટે મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળશે, તેના પર ક્લિક કરી અને તમે પેપર જાણી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે જોઈએ pharmacist, technical assistant civil, technical assistant electrical, નાયબ કાર્યપાલક ઇન્જિનિયર સિવિલ અને staff nurse, junior clerk, sanitary ઇન્સ્પેક્ટરની post વિશે આપણે જાણવાના છીએ. તો મિત્રો, ફાર્માસિસ્ટ માટે તમારે ચાર એક બે હજાર છવ્વીસ સુધી પરીક્ષાની તારીખ છે અને કોલ લેટર મિત્રો ચાર એક બે હજાર છવ્વીસ સુધી તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, પોસ્ટ બેમાં ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલમાં જાણીએ તો તેની પરીક્ષાની તારીખ મિત્રો ચાર એક બે હજાર છવ્વીસ છે અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ ચાર એક બે હજાર છવ્વીસ તે પણ છે.
ત્યાં સુધી મિત્રો તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલમાં મિત્રો પરીક્ષાની તારીખ ચાર એક બે હજાર છવ્વીસ છે અને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની અંતિમ તારીખ મિત્રો ચાર એક બે હજાર છવ્વીસ રહેશે. ત્યાર પછી નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ, તેમાં મિત્રો પરીક્ષાને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ મિત્રો રહેવાની છે ચાર એક બે હજાર છવ્વીસ અને પરીક્ષાની તારીખ પણ ચાર એક બે હજાર છવ્વીસના રોજ રહેવાની છે. ત્યાર પછી સ્ટાફ નર્સ વિશે આપણે જાણીએ તો તેમાં પરીક્ષાની તારીખ મિત્રો ચાર એક બે હજાર છવ્વીસ તેમાં પણ છે અને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ તેમાં પણ ચાર એક બે હજાર છવ્વીસ રહેવાની છે. ત્યાર પછી જુનિયર ક્લાર્કમાં જાણીએ તો તેની પરીક્ષાની તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ છે અને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની અંતિમ તારીખ મિત્રો અગિયાર એક બે હજાર છવ્વીસ સુધી રહેશે. ત્યાર પછી સેનેટરી ઇન્સ્પેક્ટરની પોસ્ટમાં આપણે જાણીએ તો પરીક્ષાની તારીખ મિત્રો અઢાર એક બે હજાર છવ્વીસ છે અને સંભવિત કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ છે. તો મિત્રો, આ હતી પરીક્ષાની તારીખ અને કોલ લેટરની તારીખ. જો મિત્રો તમને વીડિયો ઉપયોગી લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ માહિતી માટે Pintu Sarkari Update ચેનલ પર બન્યા રહો. જય હિન્દ, જય ભારત.